મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને લઈને રાજકીય માહોલ બરોબરનો જામ્યો છે, ત્યારે અજીત પવારે સ્વતંત્રતા દિવસે મોટી જાહેરાત કરી, જેમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે હું વિધાનસભાની ચૂંટણી લડીશ નહીં. જોકે તેમણે આ નિર્ણય 2024ની વિધાનસભા ચૂંટણી માટે લીધો છે કે કાયમ, તે જાણી શકાયું નથી. પેરિસ ઓલિમ્પિક 2024માં થયા હતા 140 સાયબર એટેક્સ. સરકારી ઓફિસો, ટેલિકોમ અને ટ્રાન્સપોર્ટેશન કંપની હતી મુખ્ય ટાર્ગેટ. સફાઈ કર્મીને અહીં સુધી કેમ ઢસડ્યો? અધિકારીઓના નામ આપો, સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને લગાવી ફટકાર. ભારતમાં ઓલિમ્પિક્સ કરાવવા તૈયારી, લાલ કિલ્લાથી પીએમ મોદીની મોટી જાહેરાત. આગામી 6 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. બે રાફેલ સામસામે ટકરાતા ભયાનક વિસ્ફોટ, બંને પાયલોટના મોત અંગે રાષ્ટ્રપતિએ શોક વ્યક્ત કર્યો હતો. આ ટક્કર ભારતમાં નહીં પરંતુ ફ્રાન્સમાં થઈ હતી, જેના પછી દરેક જગ્યાએ ખળભળાટ મચી ગયો હતો. આ ઘટનામાં બે પાયલોટના મોત થયા હતા. ફ્રાન્સના રાષ્ટ્રપતિએ બંને શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે. અમદાવાદમાં પોલીસકર્મીએ ઓફિસમાં જ ગોળી મારી કર્યો આપઘાત, રહસ્ય અકબંધ. નવા એસઓપી જાહેર, બાંધકામ સાઇટ પર ટાવર ક્રેનનો ઉપયોગ કરતા પહેલા સેફ્ટી સર્ટિફિકેટ લેવું ફરજિયાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે નડિયાદમાં ત્રિરંગો ફરકાવ્યો, મોટી સંખ્યામાં લોકો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં જોડાયા. ઇલોન મસ્કના એક્સએ એક કર્મચારીને ખોટી રીતે જોબમાંથી કાઢ્યો, ચૂકવવા પડશે 5.9 કરોડ રૂપિયા. બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે તે યાદ અપાવે છે કે સ્વતંત્રતાની કિંમત શું છે: સીજેઆઈ ચંદ્રચૂડ. પાકિસ્તાનના સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રધ્વજ વેચતી દુકાન પર ગ્રેનેડ ફેંકાયો, ત્રણના મોત, છ ગંભીર રીતે ઘાયલ. બલુચ લિબરેશન આર્મીએ ક્વેટામાં કરાયેલા હુમલાની જવાબદારી લીધી. બલુચો સ્વતંત્રતા માંગે છે. 6.3ની તીવ્રતાના જોરદાર ભૂકંપથી હચમચ્યું તાઇવાન, ગગનચુંબી ઇમારતો ડોલતા લોકોમાં ફફડાટ. ઇસરો આજે ફરી રચશે ઇતિહાસ, પૃથ્વી પર નજર રાખવા EOS-08નું કરશે પ્રક્ષેપણ, કાઉન્ટડાઉન શરૂ.